વિશાલભાઈ, પૂછજો તમે.
ઓકે, તમારું નામ?
પહેલા તમારું નામ.
નામ બોલ.
કિશોરભાઈ વેલજીભાઈ બારૈયા.
ઓકે, તમારા પિતા સાથે શું ઘટના બની છે?
ગામમાંથી આવતા હતા દૂધ ભરીને અને આવડા લોકોએ ઘા મારી લીધા તલવારના અને માથામાં ઈજા પહોંચાડી.
કોણ છે મારનારને શું લેવા કારણ છે?
કારણ તો કાંઈ બોલાચાલી થયેલી શેઢા બાબતને એવી, અને મારી લીધા. ત્રણ હતા એ, બે છોકરા અને એક એના પિતા.
શું નામ છે શું?
એના પિતાનું નામ છે નાનુભાઈ બસુભાઈ, એના છોકરાનું નામ છે મેહુલ બસુ નાનુભાઈ અને એક બીજો છોકરો છે એનો એભલ નાનુભાઈ.
હથિયારમાં શું?
હથિયારમાં તલવારના ઘા માર્યા અને કંઈ પાણા માર્યા હોય, પથ્થર માર્યા હોય એવું બન્યું.
કયું ગામ?
ગામ પીપરલા, ઘોઘા, તાલુકો ઘોઘા.
ઘોઘા પોલીસ સ્ટેશનના પીપરલા ગામે એક હત્યાનો બનાવ બનેલ છે, જેમાં બારૈયા કુટુંબના કાકા બાપાના જે સભ્યો હતા એમાંથી આરોપીએ જે મરણ જનારને તીક્ષ્ણ હથિયારથી ત્યાં પીપરલા ગામમાં હત્યા કરેલ છે. હત્યાનું મેઇન જે કારણ છે કે શા માટે તું ગાળો બોલે છે, એ કારણથી પીપરલામાં જે હત્યાનો બનાવ બનેલ છે એવી પ્રાથમિક વિગત મળેલી છે. આ કામે પોલીસ સિવિલ હોસ્પિટલમાં મરણ જનારની લાશ લાવી અને ઇન્ક્વેસ્ટની કામગીરી કરે છે અને ફરિયાદ લેવાનું કામ કરે છે. આ બાબતે પોલીસ દ્વારા જુદી જુદી ટીમ બનાવી અને આરોપીને ઝડપવાની કામગીરી હાલમાં ચાલુ છે. Thank you.